નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બેરોજગારી ઉદ્ભવવાના કારણો એ પ્રશ્ન આજે હું ઓનલાઈન ક્લાસરૂમની મદદથી તમને સમજાવીશ. તો સૌ પ્રથમ તો બેરોજગારી કોને કહેવાય? આપણે જાણીએ છીએ, આગળના વિડીયોમાં જોયું કે જે વ્યક્તિ કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી ધરાવે છે પણ એને કામ નથી મળતું અથવા તો એની ક્વોલિફિકેશન પ્રમાણે, એની આવડત પ્રમાણે અને એના શૈક્ષણિક લાયકાત પ્રમાણે એને ઓછું કામ મળે છે અથવા તો ઉતરતી કક્ષાનું કામ મળે છે, તો આવા વ્યક્તિને બેરોજગાર કહેવાય છે. આયોજન પંચ, SO, NSS એટલે કે નેશનલ સેમ્પલ સર્વે અને રોજગાર વિનિમય કચેરી દ્વારા સમયાંતરે બેરોજગારીના આંકડા પ્રાપ્ત થતા હોય છે અને એ બેરોજગારીના આંકડા વિવિધ ફોર્મેટમાં સરકાર જાહેર કરતી હોય છે. બેરોજગારીની સમસ્યાના અભ્યાસમાં રચાયેલી સમિતિ, જે વન લાઇનરમાં પૂછાઈ શકે છે કે બેરોજગારીના અભ્યાસ માટે કઈ સમિતિ રચાઈ હતી, તો એનું નામ છે ભગવતી સમિતિ. અને ભગવતી સમિતિ ભારતની બેરોજગારીનું પ્રમાણ રજૂ કરે છે. ભારતમાં પ્રથમ પંચવર્ષીય યોજના, જે અલગ અલગ પંચવર્ષીય યોજનાઓ બનાવવામાં આવી, એમાંની પ્રથમ પંચવર્ષીય યોજનાના અંતે 53 લાખ બેરોજગાર હતા. પ્રથમ પંચવર્ષીય યોજનાના અંતે 53 લાખ બેરોજગાર લોકો હતા. હવે બેરોજગારની સંખ્યા એ જેમ જેમ વસ્તી વધતી જાય છે તેમ તેમ બેરોજગારીની સંખ્યા પણ વધતી જાય છે. પાંચમી પંચવર્ષીય યોજનાના અંતે, વિદ્યાર્થી મિત્રો, પાંચમી પંચવર્ષીય યોજના પૂરી થઈ એટલે કે 20 વર્ષ, 15થી 20 વર્ષના ગાળા પછી લગભગ 304 લાખ જેટલા, 304 લાખ જેટલા બેરોજગાર લોકો હતા. અને આપણને જાણી અને આશ્ચર્ય થશે કે જ્યારે નવમી પંચવર્ષીય યોજના પૂરી થઈ ત્યારે 348.5 લાખ લોકો બેરોજગાર હતા. હવે આટલી બેરોજગારીની સંખ્યા એ દિવસે ને દિવસે વધતી જાય છે, તો એ બેરોજગારી સંખ્યા, બેરોજગારી વધવાના કારણ શું હશે? તો બેરોજગારી ઉદ્ભવવાના કારણો એ આ પ્રમાણે 10 કારણો છે.
કારણો પૈકી 10 કારણોમાંનો પહેલો કારણ છે વસ્તી વૃદ્ધિનો ઊંચો દર. ભારતમાં વસ્તી વૃદ્ધિનો દર ઊંચો રહેવાથી દેશની કુલ વસ્તીમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં વધારો થયો છે. તેથી શ્રમના પુરવઠામાં ઝડપથી વધારો થયો છે. શ્રમ બજારમાં રોજગારીની શોધમાં પ્રવેશતા નવા શ્રમિકોનું પ્રમાણ પણ ઉત્તરોત્તર વધતું ગયું છે, પરંતુ તેની સંખ્યામાં તેની સામે રોજગારીની તકોમાં ધીમો વધારો થાય છે. 1.70 કરોડ લોકો લોકો જન્મે છે. વિચારો કે એક વર્ષમાં ભારતમાં 1.70 કરોડ લોકો જન્મે છે અને શું આ તમામ લોકોને રોજગારી મળે છે? તો કે ના. 1.70 કરોડ જેટલી વસ્તી તો વધે છે, પણ આ ઊંચા દરે વસ્તી વધારાની સામે દેશમાં રોજગારી આપવાના પૂરતા સાધનો હોતા નથી. એ સ્વાભાવિક છે. રોજગાર અને એનો વૃદ્ધિ દર એ વસ્તી વૃદ્ધિના દર કરતા ખૂબ જ નીચો હોવાથી બેરોજગારીની સમસ્યા સર્જાય છે. વસ્તી તો વધે છે, તો સામે એને રોજગારી પૂરા પ્રમાણમાં પ્રાપ્ત થતી નથી.
વસ્તી વધારાનો
એટલે જેનો ગ્રાફ છે એ ઊંચો રહે છે અને રોજગારીનો જ ગ્રાફ છે એ નીચો રહે છે, એટલે કે બેરોજગારી પ્રમાણમાં વધુ હોય છે. બીજો છે રોજગારીની તકોમાં ધીમો વધારો. સ્વાભાવિક છે કે રોજગારીને વધારાને એ આર્થિક વિકાસ અને વૃદ્ધિના દર સાથે ખૂબ જ ગાઢ સંબંધ છે. આયોજન કાળ દરમિયાન આર્થિક વિકાસનો દર વધતો ગયો હોવા છતાંય રોજગારીમાં પૂરતી તકોનું સર્જન થયો નહીં. આયોજન બન્યા, સારા સારા આયોજન બન્યા, પણ એ આયોજનની સરખામણીમાં રોજગારી વધી નહીં. ભારતના પ્રથમ આયોજન કાળ દરમિયાન સરેરાશ 3.5% દરે આર્થિક વિકાસ હાંસલ કરવાનો લક્ષ્ય હતો, પણ આ લક્ષ્ય પણ કરી દસમી યોજના વખતે 7.6 અને 11મી યોજના વખતે 7.8%. નવા અને જૂના રોજગારોની ઈચ્છુક લોકો માટે રોજગારીની પૂરી તકો ઊભી કરી શકવા હજી થોડીક સક્ષમતા પ્રમાણમાં ઓછી જોવા મળતી હતી. ખેતી ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ આવી, પણ આ હરિયાળી ક્રાંતિ અમુક ક્ષેત્રો પૂરતી, અમુક રાજ્યો પૂરતી જ સીમિત રહી અને ભારતમાં વસતા લોકો એ ખેતી ક્ષેત્ર અથવા તો ખેતીને વધુ પ્રધાનતા આપે છે, જેની ખૂબ અવગણના કરવામાં આવી, જે આપણે કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના એમાં જોશું.
ત્રીજો છે
ત્યારબાદ બચત અને મૂડીરોકાણનો નીચો દર. ભારતમાં આયોજનના સમય દરમિયાન રાષ્ટ્રીય આવકમાં વધારો થયો, પણ સાથે સાથે વસ્તી વૃદ્ધિના દરમાં પણ વધારો થયો. હવે રાષ્ટ્રીય આવક વધી, સાથે સાથે વસ્તી વૃદ્ધિ પણ થઈ, તો સ્વાભાવિક છે કે પહેલા જે માથાદીઠ આવક હતી એ નહીં માથાદીઠ આવક સ્થિર રહી અને આ માથાદીઠ આવકમાં રાષ્ટ્રીય આવકના પ્રમાણમાં નીચા દરે વધારો થતો જોવા મળ્યો. માથાદીઠ આવક અને બોજારૂપ વસ્તીના નિભાવ પાછળ થતા ખર્ચના કારણે બચત અને મૂડીરોકાણનો દર એ ખૂબ નીચો રહ્યો. આ કારણે બેરોજગારીની સમસ્યામાં પણ વધારો થતો જોવા મળે છે.
ચોથો કારણ છે
મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ. સ્વાભાવિક છે કે ભારતમાં મૂડીની અછત છે અને ભારતમાં શ્રમની છત છે. આપણી પાસે લેબર વર્ક એ પુષ્કળ પ્રમાણમાં મળી રહે, પણ મૂડી પ્રધાન લોકો ખૂબ ઓછા છે. શ્રમ પ્રધાન ઉત્પાદન પદ્ધતિ અપનાવી અને વધારે અનુકૂળ આપણા માટે કદાચ ગણાઈ હોય, પણ આપણે મૂડી પ્રધાન ઉત્પાદન પદ્ધતિ પાછળ વધારે ખર્ચ કર્યો.
વિવિધ પંચવર્ષીય યોજનાઓમાં ખાસ બીજી પંચવર્ષીય યોજનાઓ મોટા પાયે એ ઉદ્યોગની વિકાસને પ્રોત્સાહન આપ્યું. બીજી પંચવર્ષીય યોજનાથી મોટા પાયે ઉદ્યોગ નીતિના વિકાસને પ્રોત્સાહન આપવામાં આવ્યું. આ પંચવર્ષીય યોજનામાં પણ અમુક ઉત્પાદન પદ્ધતિના પ્રમાણમાં સંપ્રદાન ઉત્પાદન પદ્ધતિને મહત્વ ઓછું આપવામાં આવ્યું અને વધુ યાંત્રિકીકરણ અપનાવવામાં આવ્યું. ઉદ્યોગ ક્ષેત્રે પણ ઉત્પાદનમાં વધારો થતા તેમાં સંગઠિત મજૂરો અને એક પ્રકારને રક્ષણ મેળવવા માટે શ્રમની બચતો કરે તેવી ઉત્પાદન પદ્ધતિ અપનાવવામાં આવી અને એવું વલણ દેશનો રહ્યો. આ ઉપરાંત રેલવે, સિંચાઈ, બાંધકામ તેમજ રાજ્યના અન્ય જાહેર ક્ષેત્રો પણ મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિનો ઉપયોગ વધતો ગયો છે. આમ મૂડીપ્રધાન ઉત્પાદન પદ્ધતિમાં આ બેરોજગારીને ઘટાડવા માટે વેંકટરામ સમિતિ, ભગવતી સમિતિ આવી સમિતિઓ પણ ભારતમાં વધારે પડતા યાંત્રિકીકરણનો વિરોધ કર્યો હતો. છતાં પણ ભારતમાં વધતા જતા યાંત્રિકીકરણના પ્રમાણમાં લોકો રોજગારી પૂરતા પ્રમાણમાં મેળવી શકતા નથી. પાંચમો, વ્યવસાયિક શિક્ષણનું નીચું પ્રમાણ. સ્વાભાવિક છે કે શિક્ષણનો પ્રમાણ વધતો જાય છે, પણ એમાં બેરોજગારીનો પણ પ્રમાણ વધતો જ જાય છે. એનો મતલબ એમ થાય છે કે શિક્ષણ એ કાં તો શિક્ષણ ખામીયુક્ત છે અથવા તો શિક્ષણની પદ્ધતિ ખામીયુક્ત છે. દેશમાં શિક્ષણ વધતો જાય છે, પણ સામે સામે બેરોજગારોની સંખ્યા પણ વધતી જાય છે. એટલે કામ કરી શકે એવી પદ્ધતિના અનુરૂપ જો શિક્ષણ મળે અથવા તો એવી શિક્ષણ પદ્ધતિ તૈયાર કરવામાં આવે તો બેરોજગારીનો થોડોક પ્રમાણ ઘટે એવી સંભાવના છે. નવી નવી ટેકનોલોજી, યંત્રો, સાધનો, યાંત્રિકીકરણ આ તો અપનાવવામાં આવ્યા, પણ એને સમજી શકે, એને ઓળખી શકે અને એનામાં જોડાઈ શકે એવી પદ્ધતિ અનુરૂપ કેળવણીવાળા, ટેકનોલોજીનું જ્ઞાન ધરાવનાર આવા શ્રમિકોની જરૂર પડે છે. પણ આવા શ્રમિકો તો છે નહીં, અથવા તો જે શ્રમિકો છે અથવા તો જે ભણેલા ગણેલા છે એમને આ પ્રમાણેના યાંત્રિકીકરણ, આ પ્રમાણની ટેકનોલોજીનો કોઈ પણ જાતનું જ્ઞાન નથી, જેથી એ લોકો ભણેલા ગણેલા હોવા છતાંય આવા વ્યવસાયમાં જોડાઈ શકતા નથી. વ્યવસાયિક શિક્ષણનું પ્રમાણ ખૂબ ઓછું હોવાથી દેશમાં બેરોજગારી પણ સર્જાતી હોય છે. માનવ શક્તિના આયોજનનો અભાવ. ભારતમાં આયોજનકાળ દરમિયાન માનવ શક્તિનું યોગ્ય આયોજન વધુ નથી થયું એવું લાગે છે. દેશમાં વર્તમાન સમયમાં જે પ્રકારે શ્રમની માંગ થાય છે તે સંદર્ભો પૂરતા છે કે શ્રમનો પુરવઠો પ્રાપ્ત થાય તેવા પ્રકારની માનવ શક્તિનું આયોજન કરવા માટે શિક્ષણ વ્યવસ્થા એ ઊભી થઈ નથી. અથવા તો શિક્ષણ લેતા લોકો છે, પણ એ શિક્ષણ લીધા બાદ લોકોને પૂરતા પ્રમાણમાં રોજગારી મળતી નથી. ઉચ્ચ લાયકાત ધરાવતા ડોક્ટરો, એન્જિનિયરો એમને યોગ્ય કામ અથવા તો એમને યોગ્ય વધતા જતા શિક્ષણના પરિણામે પ્રતિવર્ષે લાખો શિક્ષિત બેરોજગારો એ બારે સમાજમાં આવતા હોય છે. ઉચ્ચ અભ્યાસ, ઉચ્ચ લાયકાત મેળવનાર ડોક્ટરો, એન્જિનિયરો અને આ બધા જ ઉચ્ચ શિક્ષણ મેળવનારને એ યોગ્ય કામ ન મળતા આ બધા જ બુદ્ધિજીવીઓ એ વિદેશમાં વયા જતા હોય છે. જેમ બ્રિટિશ શાસન દરમિયાન ભારતમાં જે સોનો હતો એ સોનાને લઈ અને ભારતને કંગાળ બનાવવાનું અને બ્રિટનને ધનિક બનાવવાનું, એટલે કે ડ્રેઇન ઓફ ગોલ્ડ કરવામાં આવતો હતો. એમ સમય જતા ભારતમાં આજે આ બુદ્ધિધન જે વિદેશમાં જતો રહે છે એ એક પ્રકારનો ડ્રેઇન ઓફ બ્રેઇન જ કહી શકાય. આ શિક્ષણ કદાચ યોગ્ય પ્રમાણમાં ન મળ્યું અથવા તો માનવ શક્તિનું આયોજન યોગ્ય ન થયું તો ભારતનો બુદ્ધિજીવી ધન એ વિદેશમાં વયો જશે અને વધેલા લોકો વધુ પ્રમાણની બેરોજગારી ભોગવશે. જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા, સાતમું ટોપિક કે બેરોજગારી ઉદ્ભવવાના કારણોમાં જાહેર ક્ષેત્રની બિનકાર્યક્ષમતા. આઝાદી પછી ભારતમાં ખાનગી ક્ષેત્રે વિકાસ તો થયો, પણ એના કરતા વધુ વિકાસ એ જાહેર ક્ષેત્રમાં થયો. વધુ રૂપિયા જાહેર ક્ષેત્રમાં ફાળવવામાં આવ્યા, પણ એ જાહેર ક્ષેત્રની કાર્યક્ષમતા થોડીક ઓછી રહી. મૂડીરોકાણ ખૂબ થયું, એકમોની સંખ્યા ખૂબ વધી, પણ રોજગારીના સર્જન કરવામાં આ જાહેર ક્ષેત્ર ક્યાંક પાછળ પડ્યું. જાહેર ક્ષેત્રની સરખામણીએ જાહેર ક્ષેત્રનો વિકાસ કરવાની દોટમાં ખાનગી ક્ષેત્રનો વિકાસ ખૂબ ઓછો થયો અને જાહેર ક્ષેત્રમાં પણ રોજગારી ઓછી મળી અને ખાનગી ક્ષેત્રનો એટલો જે તે સમયે વિકાસ ન થયો હોવાના લીધે ખાનગી ક્ષેત્ર પણ ઓછી રોજગારી આપતો ક્ષેત્ર બની ગયો. કૃષિ ક્ષેત્રના વિકાસની અવગણના. આપણે જાણીએ છીએ કે ભારત એ કૃષિ પ્રધાન દેશ છે. ભારતની 65થી 70% જેટલી વસ્તી એ ગામડામાં રહે છે અને આ ગામડામાં રહેનાર તમામ વસ્તી એનો એકમાત્ર વ્યવસાય છે એ ખેતી છે. ગામડામાં વસતા લોકો એ પોતાનું જીવન એ કૃષિ આધારિત જીવે છે. કૃષિ ક્ષેત્રને વધારે રોજગારી પૂરી પાડતો ક્ષેત્ર માનવામાં પણ આવ્યું છે, પણ આયોજન પંચમાં જે તે વખતે બીજા અને ત્રીજા આયોજન પંચ વખતે કૃષિ ક્ષેત્રની અવગણના કરવામાં આવી અને કૃષિ ક્ષેત્રની અવગણના સાથે કૃષિ ક્ષેત્ર વધારે રોજગારી પૂરી પાડે તેવું આયોજન જરૂરી હતું, પણ એવું આયોજન આયોજન પંચ દ્વારા થયું નહીં.
ઉદ્યોગોનો વિકાસ થયો.
કૃષિ ક્ષેત્ર કરતા અનેક ક્ષેત્રોમાં વધારે મહત્વ આપવામાં આવ્યું. પરિણામ સ્વરૂપે કૃષિ ક્ષેત્રનો વિકાસ ઓછો થયો. કૃષિ ક્ષેત્રે આવેલી હરિયાળી ક્રાંતિ, એ હરિયાળી ક્રાંતિનો લાભ એ દેશના તમામ રાજ્યોને ન મળ્યો.
એનો લાભ માત્ર પંજાબ, હરિયાણા અને આજુબાજુના વિસ્તારોમાં કે જ્યાં સિંચાઈ અને પાણીની વ્યવસ્થા વધુ થઈ એવા રાજ્યોનો વિકાસ થયો. પણ શું આ માત્ર આખા દેશને લાભ મળતો હોય એની જગ્યાએ થોડાક રાજ્યોને લાભ મળે તો બાકીના રાજ્યોના લોકો એને કૃષિનો વિકાસ થયો નહીં અને ત્યાંના લોકો બેરોજગાર રહ્યા. અપૂરતી સિંચાઈની સગવડો, કૃષિની ધિરાણની ઓછી સગવડો, વરસાદની અનિયમિતતા, કૃષિ ક્ષેત્રના અન્ય જોખમોના કારણે ભારતમાં કૃષિનો વિકાસ પૂરા પ્રમાણમાં થયો નહીં. ગ્રામીણ શ્રમિકોમાં મોસમી બેરોજગારીનું પ્રમાણ વધુ જોવા મળે છે. 12 મહિનામાંથી જ્યારે કૃષિનો ગાળો હોય, ખેતીનો ગાળો હોય, ત્યારે લોકોને રોજગારી મળે છે 4 મહિના, 5 મહિના, 6 મહિના. બાકીના 6 મહિના એ લોકોને બેરોજગાર રહેવો પડતો હોય છે. ત્યારબાદ છે શ્રમની ઓછી ગતિશીલતા. આપણે એક એવા બૌદ્ધિક વર્ગમાંથી આવીએ છીએ કે આપણે સામાજિક પરિબળો, કૌટુંબિક પરિબળો, આપણા કૌટુંબિક સંબંધો, આપણી ભાષા, આપણો ધર્મ, રીત રિવાજ, સંસ્કૃતિ અને આપણી પૂરતા અપૂરતી સગવડોના લીધે અને રહેઠાણની સમસ્યાઓના લીધે પણ આપણા શ્રમની ગતિશીલતા એટલા પ્રમાણમાં થતી નથી.
વાહન વ્યવહારના
ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવેલા લોકો એ ગામડામાં અથવા તો પછાત વિસ્તારમાં જવાનું પસંદ કરતા નથી અને ગામડા અને પછાત વર્ગમાં કામ મળતો હોય તો એ બેરોજગારી સ્વીકારશે, પણ એ કોઈ કામ કરશે નહીં, પસંદ કરશે.
રોજગાર રહેવાનું.
મોટાભાગની આવી વ્યક્તિઓ શહેરમાં જ કામ કરવા માટે એ પોતાની તાત્પર્યતા દર્શાવે છે, જેથી એમનો શહેરી જીવન તરફ જ આકર્ષાય છે, સુવિધાઓથી આકર્ષાયેલા રહે છે, જેના લીધે એમના રોજગારી ગામડામાં મળતી હોવા છતાંય એ ગામડાને પસંદ કરતા નથી. અપૂરતી માળખાકીય સુવિધાઓ. ગ્રામ્ય વિસ્તારમાં અપૂરતી માળખાકીય સુવિધાઓ પણ બેરોજગારી માટેનું એક કારણ બને છે. ગામડામાં અપૂરતો વાહન વ્યવહાર, વાહન વ્યવહારની સગવડો, સારા રસ્તાઓ અથવા તો કાચા રસ્તાઓ, શિક્ષણ, આરોગ્ય અને વીજળીની પૂરતા પ્રમાણમાં સુવિધાઓ મળતી નથી. સ્વાભાવિક છે કે આ પાયાની જરૂરિયાતો અથવા તો આ પાયાની સુખ સુવિધાઓ મળતી ન હોવાથી આવા વિસ્તારમાં ઉદ્યોગોનો થોડોક ઓછો વિકાસ થાય છે અને ઉદ્યોગ એક એવો ભાગ છે કે જેમાં અન્ય ક્ષેત્ર કરતા વધુ રોજગારી મળતી હોય છે. ગ્રામ્ય વિસ્તારમાં રોજગારીનું સર્જન આવા કારણોથી કરી શકાતું નથી. ગામડામાં ઉદ્યોગો માટે સસ્તા દરે શ્રમિકો એ કૃષિ સાથે સંકળાયેલા ઉદ્યોગોનો કાચો માલ એ સરળતાથી મળી રહે છે, પરંતુ ત્યાં ઉદ્યોગો માટે સતત અપૂરતી વીજળીના લીધે, પૂરતો પાણી ન મળવાના લીધે નવી રોજગારી ઊભી થતી નથી અને બેરોજગારીનું પ્રમાણ ગામડામાં વધતો રહે છે. આભાર. આ પ્રશ્ન બોર્ડની પરીક્ષામાં ખૂબ ઉપયોગી છે. 5 ગુણમાં અથવા તો 4 ગુણમાં અથવામાં આ પ્રશ્ન પૂછાઈ શકે છે.